કેમ છે પ્રવીણભાઈ?
આવો આવો, મજામાં હો.
લ્યો કરો મીઠું મોટું.
શું છે આ બધું?
અરે તમે વાત પૂછો માં.
કેમ છો વિજયભાઈ, એટલા બધા ખુશ કેમ એટલા બધા?
અરે વાત પૂછો માં, તમે મને જે મગફળીનું બિયારણ આપ્યું હતું રત્ના વેરાયટી વાળું, એનું ઉત્પાદન બહુ જંગી આવશે.
હા, કેટલું આવી છે અંદાજે?
અંદાજે ચાલી પચાસ મણ જેવું આવશે હો.
કેટલા સિત્તેર એસી દી થઈ માંડવી?
હા, એટલી થઈ.
હમ, હજી વીસેક દિવસ લે આ.
હા હા, પણ ઉત્પાદન બહુ જંગી આવશે હો.
પણ માલ જ એટલો બેઠો હતો, માલ બહુ સારો છે.
હા હા
અને આમાં ત્રણ દાણાના પોપટા છે ને બહુ જાજા છે.
હા હા, એ વેરાયટી જ જોતા એવું લાગે છે.
આ ટૂંકમાં ઓગણચાલીસ કરતા એવું લાગે છે કે વીસ ટકા ઉત્પાદન વધારે.
ભાઈ આમ આ વેરાયટી જોઈને મારો છોકરો છે એટલો ખુશ થઈ ગયો છે કે વાત જ પૂછોમાં.
એમ?
અરે વાત પૂછોમાં તમે, એને ટુ વ્હીલ લેવું હતું અને હવે ફોર વ્હીલ લેવાનું નક્કી કર્યું છે અને એકલો જઈને ફોર વ્હીલ ની બુકિંગ કરાવી આવ્યો છે.
હા હા
અને પાસે આવીને પાછો એમ કે છે કે અત્યારે હવે તમારા મગફળીનું જે ઉત્પાદન બહુ જાજુ આવે છે એટલે હવે મારે ટુ વ્હીલ નહીં, મારે ફોર વ્હીલ લેવી છે.
હા
તો ડાઉન પેમેન્ટ ભરવાનું કહીને વયો ગયો છે કે જે પૈસા આવે ને એનું મારે ફોર વ્હીલ લેવી છે અને પૈસા તમે ભરી દેજો.
હા બરોબર છે,
બહુ ખુશ છું, છોકરો એટલો અદે ખુશ છે કે વાત પૂછોમાં, ઉત્પાદન જ બહુ સારું આવશે.
બરોબર છે. વિજયભાઈ, આ તમે ગયા વર્ષે રત્નાનું કેટલા બોક્સ નું વાવેતર તમે લઈ ગયા હતા?
પંદરક બોક્સ જેવું હતું હો.
પંદર દસ દસ બાર વીઘા આવી છે તો.
હા, એટલું હતું.
હમ
હવે તમે મને એ કહો કે કે ભાઈ આવતા વર્ષે મારે આ રત્ના વેરાયટીનું પ્રોડક્શન લેવા માટે કેટલો માલ મને આપશો તમે?
હા, તમારે કેટલા વીઘાનો વાવો છે?
આવતા વર્ષે તો મારે પચાસ પચાસ વીઘાનું રત્ના વેરાયટીનો માલ વાવવાનો છે હો.
આ બધો એ જ વાવો છે, બીજી કોઈ વેરાયટી નથી વાવી?
બધો ઈ. નહીં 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 નહીં, જરાય નહીં.
હે, બરોબર છે, કાંઈ વાંધો નહીં. હું આવતા વર્ષે તમારે જોઈને એટલો સીડ પ્રોડક્શન માટે આપે તમને જથ્થો એકસો દસ ટકા.
પાકું આપશો ને તો મારે આ જ વેરાયટી વાવવી છે. રત્ના વેરાયટી ક્વોલિટી એક નંબર છે હો. તમે જોવો છો ને.
ક્વોલિટી સારી, એ તો બહુ સારી છે, ઉત્પાદન એ બહુ સારું આપશે.
હા
અને હજી સિત્તેર એસી દિવસની થઈ, લીલી રસકા જેવી છે. હજી આમાં વજન પૂરો ભરાય, હજી તો આ હળવું છે હાવ, એ તો કાચો માલ છે આ.
તો હા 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 હા, લાગે જ છે એવું.
હમ.